અને સત્તર વાર કીધું છે સવારે તારે ઇસ્ત્રી કરેલા કપડાં તૈયાર રાખવાના, મારે મોડું થતું હોય, પણ આને ગમે એટલું કહે તો ખબર જ નથી પડતી. કોણ જાણે કેદી સુધારો આવી છે આનામાં.
आप भी ठीक करके देता हूँ।
હવે તો હદ થઈ ગઈ છે, લોહી પી ગઈ છે આ. કોઈ દી કોઈ વસ્તુ મને ટાઈમે નથી મળી. આપણે હાવ નવરી ના બધાને બધી વસ્તુ કરીને દઈ, આપણને કોઈ વસ્તુ કોઈ કરી નથી દેતું, બધું હાથે જ કરવાનું અમારે. આવા દે આજ તો એને. આવો મહારાણી આવો. એટલે તને કેટલી વાર કેવું, તારાથી એક કામ હરખું નથી થતું. તે કોઈ દી મને સવારે ટાઈમે કપડાં ઇસ્ત્રી કરીને નથી આપ્યા નથી, કોઈ એકેય વસ્તુ મારી ઠેકાણે રહેતી. તારું કેટલી વાર નાક પાડ્યું, તને સમજાતું નથી?
કંટ્રોલ મજનુ.
સારું સુધરતું જ નથી. એટલે તને કેટલી વાર કીધું છે સવારે તું ટાઈમે ઉઠતી જા તો બધાય કામ ફટાફટ થવા પડે. નહીં પણ મેડમ તો આ ભેં માંદડામાં પડ્યું ને એમ આખા બેડમાં પડી હોય.
કંટ્રોલ મજનુ.
જો છે શરમ, મીંઢી થઈને બેઠી છે. એટલે તું કે ઈ તને હું લઈ દઉં છું, તું કે ને હું તને લઈ જાઉં છું, તું કે એમ હું કરી દઉં છું, તો મારું કામ તારાથી કેમ કોઈ થતું નથી?
मैं नहीं बताऊंगा।
હજી મીંઢી બેઠી છે. કાંઈક તો બોલ, ખાવાનું બનાવ્યું છે કે નહીં?
નહીં.
ગુજરાતી સમજાય કે હિન્દી બોલું? ખાના બનાયા ખાના?
गिरीश का सुनने का गाना।
મમ્મી
कौन है बे?
એ હું તે
ચાની તપેલી નથી મળતી.
ખાઓ માં કસમ.
એ મોબાઈલ માંથી ડાસા બહાર કાઢે તો તપેલી મળે ને.
સહી બાત હે.
અત્યારની હોય પણ. એક કામ કર, ગેસ હળગાય.
आप भी ठीक करके देता हूँ।
હા કર્યો.
હવે એમાં મોબાઈલ મૂકીને હળગાઈ દે એટલે તપેલી મળી જાય. તપેલી નથી મળતી.
લે ભૂરો. હા ભૂરા બોલ. ક્યાં છો, બહાર કે ઘરે? હા ઘરે જ છું, આજ રવિવાર છે, ક્યાં જવાનું? નવરા છે ઘરે છે. હા હાલ ને જાય, બીજું એમાં હું. હા મળી જાય.
એ રવિવાર છે ને, તમે નવરા જ છો, હાલો ને મારા બેન ની આટો મારી આવી. મને કેદું ની ઈચ્છા છે જવાની, હમણાં હું કેદું ગઈ જ નથી.
ખાઓ માં કસમ.
જો મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપી છે, બરાબર. આજ છે રવિવાર એટલે મારે ક્યાંય જવાની ઈચ્છા છે નહીં, આપણે ઘેરે નેટ આરામ કરવાનો છે.
અબે સાલે.
બરાબર? જાઓ કામ કરો તમારું. જાને એ જેવી તો પાછી હલતી નથી.
रात पौने आठ बजे।
એટલે એ બાય ટાઢું તો જો, એક કામ કરીને ગરમા ગરમ ભજીયા બનાય, મજા આવી જાય.
अच्छा।
ચણાનો લોટ થોડોક જ છે ને, ધાણા મેથી મરચા તો છે જ નહીં, અને છે ને ભજીયા બનાવવાની મારી હસોડી ઈચ્છા જ નથી, એટલે ભજીયા બનાવવાનું મને કહેતા જ નહીં. અને આજ છે રવિવાર, તમારે જેમ આરામ કરો ને એમ અમારે આરામ કરવો. જાઓ આરામ કરો ને આરામ કરવા દો.
મમ્મી, આમ જો તો, મને આ દાખલો સમજાતો જ નથી.
आप भी ठीक करके देता हूँ।
હમણાં રસોઈ કરી લો ને પછી તને શીખવાડું.
પેલા શીખવાડો ને પછી મારે રમવા જાવું છે.
તો તાર પપ્પા પાસે જાઉં, એને હમણાં કહી દઉં છું. અહીંયા આને એક દાખલો શીખવાડો તો.
પણ તું શીખવાડ દે ને, પણ હું અહીં મારું કામ કરું છું.
હું અહીંયા કામ જ કરું છું. એક કામ કરો, તમે રસોડામાં આવીને રસોઈ કરો, લાવો હું એને દાખલો શીખવાડ દઉં.
આ મોકલ, હાલે અહીંયા.
જા.
શું છે લલાય? તું પણ સ્કૂલે ક્લાસમાં ધ્યાન રાખતા હોય તો.
अभी मदद है भाई।
પેલા મને તું ઈ કે, તે ઘુવડ જોયું?
હઅન.
ગધેડો?
હઅન.
બસ એના જેવું જ છે તારું મોઢું.
લે, મમ્મી તો એમ કહેતા હતા કે તારું મોઢું પપ્પા જેવું છે.
અય, શું કરશો?
કાંઈ નહીં, આ લગ્ન કરીને અફસોસ કરું છું.
લે, કા શું થયું?
હું હું થયું જો ની, હવાનું રાંધી નવરા થાય તા બપોરનું રાંધવાનું, બપોરનું રાંધી નવરા થાય તા હાંજનું રાંધવાનું. અમારી જિંદગી તો આખી રાંધવામાં જ પતી જવાની.
એમાં હું મૂંઝાવાનું હોય? એક કામ કર, હું તને એક સવાલ પૂછું ને તું એનો જવાબ આપી દે તો આજની રસોઈ હું કરી નાખે.
હે હા સર, હારું પૂછો પૂછો.
તો સાંભળ, એક ઘરમાં બે જણા રહે છે, બરાબર?
अच्छा,
એકનું નામ છે ખબર છે અને એકનું નામ છે નથી ખબર.
ठीक है।
જો ખબર છે ને ઈ ગયો છે શાકભાજી લેવા, તો ઘરમાં કોણ વધ્યું?
નથી ખબર.
હું નથી ખબર. હરખો સવાલ પેલા સાંભળાય, વિચારે પછી જવાબ દેવાય.
પણ જવાબ જ નથી ખબર.
હજી એકવાર વિચાર લે હરખું.
अबे साले।
રસોઈનો સવાલ છે હો.
એ નથી ખબર.
કાંઈ નહીં, હારું હાલ બીજો સવાલ પૂછું, બરાબર? તો એ જે શાકભાજી લેવા ગયો તો એનું નામ શું છે?
ખબર છે.
હા તો ખબર છે તો દે જવાબ.
એ પણ જવાબ જ ખબર છે.
પણ જવાબ દે નહીં તો ખબર હોય તો.
अबे साले।
એ તમે ભલા માણસ સવાલ પૂછો ને એનો જવાબ ખબર છે.
હા તો ખબર હોય તો દે જવાબ, એટલે તારે રસોઈ ન કરવી પડે આજ.
તમે અહીંથી ઉપડો તો નકર હગો નહીં થાય. હાલો, કામ વધારવા આવ્યા છે કે ખોટે ખોટી મગજમારી કરી હતી.
અય, તને ખબર છે
એ જાવ નહીં નકર હગો નહીં થાય. એ ઊભા થાવ, એ ઊભા થાવ ને પણ એ પણ પેલા ઊભા તો થાવ પછી કહું ને ક્યાં જાવું છે.
ક્યાં જવું? પણ ક્યાં જવું કે નહીં? પણ હાથ મૂકી દે, હાથ ખડી જાય તો હાથ લઈને જાવ જા. બે પેલા અહીંયા હાલ.
अभी मदद है भाई, अभी मदद है।
શું છે, ક્યાં જવું?
એ હું આખો દી ઘરમાં રહી રહીને હાવ કંટાળી ગઈ. ચાલો ને ઘડીક બહાર આટો મારી આવી.
તારો હગો અમે બહાર રખડી રખડીને તો કંટાળ્યા હોય એટલે ઘરમાં બેઠા હોય. હવે તમે અમને અહીંથી ઉપાડો,
ઈ કઈ મને નથી સાંભળવું. હાલો બહાર.
બહાર જવું છે. આ જાય પણ પણ છે ને મારા મગજમાં ક્યારનો છે ને એક સવાલ ઘૂમે છે, એનો જવાબ દઈ દે એટલે આપણે પછી બહાર જઈએ. યાર
હારું હારું ઝડપ રાખો. હાલો,
રેડી? જો હું વિચારું આ ઘરની બહાર ચાર રિક્ષા છે, બરાબર?
अच्छा,
એક રિક્ષાના ચાર ટાયર છે, તો ટોટલ રિક્ષાના કેટલા ટાયર છે?
ठीक है।
આટલો હેલો સવાલ નથી આવડતો તમને?
अबे साले।
હા તો દે જવાબ.
એક રિક્ષાના ચાર હોય તો ચારના ચાર રિક્ષાના ચાર એટલે સોકે સોકે સોળ.
નહીં, સોળ તો નથી, જવાબ ખોટો છે.
હવે ઘડી આવડે છે કે નથી આવડતા? સોકે સોકે સોળ જ થાય. એક એક રિક્ષાના ચાર,
હજી હજી હરખું વિચાર લે. હમ
હાલો એક સ્પેર વ્હીલ ગણો. તમે તમે કદાચ સ્પેર વ્હીલ મગજમાં નાખો તો પાંચ થયા, તો પાંચ ચાર વીસ.
હા, ઈ હોય. હમ પાકું?
હા,
જો જવાબ ખોટો નીકળશે ને તો ફરવા બરવાનું કેન્સલ.
હવે કોની નિહાળે ભણ્યા છો? પાંચ ચાર વીસ જ થાય.
હું ગમે નિહાળે ભણ્યો હોય પણ મેં સવાલ શું કર્યો એ પહેલાં તું હજી એકવાર સાંભળી લે. ઘરની બહાર ચાર રિક્ષા ઊભી છે, એમાંથી એક રિક્ષાના ટાયર ચાર, તો ચાર રિક્ષાના કેટલા?
મેં હરખું જ વિચારી લીધું છે ને હરખો જ જવાબ આપ્યો છે. તમે કયો હવે?
તમને શું લાગે, ચોકે ચોકે સોળ ટાયર છે કે ઓછા છે કે વધારે છે? હું ગણાવું હું ગણાવું મેં શું કીધું કે ઘરની બહાર ચાર રિક્ષા ઊભી છે, એમાંથી એક રિક્ષાના ટાયર કેટલા છે?
એટલા જ હોય. શેર.
ચાર. તો બાકીના ચાર ચાર છે એમ મેં થોડું કીધું, એમાં ત્રણ ત્રણ જ છે. રિક્ષા જોઈ કોઈ દી ત્રણ ટાયરની જ હોય. જાઓ કામ કરો જે કરતા હોય.
હા, એ તમારે નોલેજ આવી ને બહાર એટલે તમે આવા ઊંધા સવાલ જ પૂછો.
હા, આ તો ઘણા બધા મહેમાન છે. કાં આપું એક કામ કર, તું બીજું કામ કર, તાર લાઈ હું શાક સુધાર દઉં.
હવે તમે સુધરી જાવ તો બસ છે. એક તો આ શાકભાજી વાળો જો ની, મન કે અલ્પાબેન તમારે જેવી એકદમ કૂણી કૂણી ને તાજી કાકડી છે, ટમેટા ફ્રેશ છે, લઈ લ્યો. અને આમ જો તો મને હાવ એકદમ વાસી પકડાવી ગયો, છેતરી ગયો આજ તો હાવ આ બટકાવી દીધું બધું મને.
થાય થાય આવું થાય, હારું દુઃખ થાય ને કાં આવું થાય તી.
તો થાય જ ને.
મારી હારે આવું થયું તું.
તમારે હારે વળી શું થયું તું?
બાર વર્ષ પહેલા મને કીધું તું કે અમારી છોડી એકદમ સુંદર, સુશીલ ને અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈને ભંભો પકડાઈ દીધો ભાઈ.
ચોટ લગે તુજકો તો દર્દ મુઝે હોતા હે.
ये ये क्या सुन रहा हूँ मैं?
તું હે મેરી બીવી યે સોચ કે દિલ રોતા હે.
એ તમારા હગા નખ ઘરમાં અને આ મંગળવારે નો કપાય, નરકમાં જાહો.
તો હું અત્યારે ક્યાં છું બાઈ?
જસો હાલો આપણે ગેમ રમી.
કેવી ગેમ?
એમાં છે ને હું તમને એક સવાલ પૂછે, તમારે ના નથી બોલવાનું.
હા
જો તમે ના બોલ્યા ને તો તમે હારી જાઓ ને મને પાંચ હજાર રૂપિયા આપવા પડશે. અને હા બોલ્યા ને તો હું હારી જાય અને મારે તમને પાંચ હજાર રૂપિયા આપવા પડશે.
હા તો મસ્ત ગેમ છે. ટૂંકમાં મારે હા નામાં જવાબ આપવાનો છે ગમે.
હમ
रुको जरा।
હાલ હાલ પૂછ.
તમારા પર્સમાંથી હું દસ હજાર રૂપિયા લઈ લઉં?
अभी मैं गाली नहीं दे सकता।
તમારા પર્સમાંથી હું દસ હજાર રૂપિયા લઈ લઉં?
હા.
ઓ મેં આ હારી ગઈ, હવે મારે તમને પાંચ હજાર રૂપિયા આપવા પડશે.
જસો, આ ચાખો તો.
શું છે?
મેં યુટ્યુબ માંથી જોઈને સ્પેશિયલ તમારા માટે રેસીપી બનાવી.
હું વાત કરશો, દેખાય છે તો મસ્ત હો.
કેવું લાગ્યું?
આ ખાઈ તો મને એવું લાગ્યું જાણે આખા બ્રહ્માંડમાં આમ કાળા ડિબાંગ વાદળા સવાઈ ગયા હોય અને વીજળીના કડાકા ને ભડાકા થતા હોય ને દેવો ને દાનવો સમુદ્ર મંથન કરતા હોય ને એ સમુદ્ર મંથનમાંથી જે ઝેર નીકળે ને જે મહાદેવ પીને જેને અનુભવ થાય ને, હા બસ એવું જ લાગ્યું. પણ હું નામ તો કેતી જાનું. આ તો ખાઈને ઉપર ગયા ને ઓલા પૂછે હું ખાઈને આવ્યો તો કેવા થાય.
तेरा भला हो।